સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં ગત રાત્રિએ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની સારવાર હેઠળ બાળકનું મોત નીપજ્યું છે, જેને લઈને મૃત્યુઆંક 6 થયો છે. ત્યારે હાલમાં બે બાળકો સારવાર હેઠળ છે અને સ્વસ્થ છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસથી 8 બાળકો અસરગ્રસ્ત થયા હતા, જેમાંથી 6 બાળકોના મોત નીપજ્યા છે, જેમાંથી 3 બાળકો સારવાર હેઠળ તો તેમાંથી એક બાળક ક્રિટિકલ છે. ત્યારે આ વાયરસ કેવી રીતે ફેલાય છે, તેના લક્ષણો કેવા હોય છે, તે કેવી રીતે ફેલાય છે તે જાણીએ. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં 27 જૂનથી બાળકો તાવ, ઝાડા ઉલટી, ખેંચ જેવા લક્ષણો સાથે દાખલ થયા બાદ મોત નિપજવાને લઈને સિવિલના તબીબો અને આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું હતું. ખાસ કરીને રાજસ્થાન, અરવલ્લી અને સાબરકાંઠા એમ રાજસ્થાન ઉપરાંત ગુજરાતના બે જિલ્લામાંથી હિંમતનગરના સિવિલમાં 8 શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના લક્ષણવાળા બાળકો સારવાર માટે આવ્યા હતા, જે અલગ અલગ સ્ટેજ પર હતા. 8માંથી 6 બાળકોના સારવાર દરમિયાન મોત થયા હતા, જ્યારે હાલમાં 3 બાળકો સારવાર હેઠળ, જેમાંથી એક બાળકની હાલત ક્રિટિકલ છે. તો 8માંથી 7 બાળકોના સેમ્પલ પુણે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસ એ રીતે રેતી માખીથી ફેલાય છે. આ કોઈ ચેપી રોગ નથી, પરંતુ તે ઉકરડા, લીપણવાળા મકાનો, દિવાલમાં તિરાડ હોય ત્યાં રેતી માખી હોય છે, તેનાથી ફેલાય છે. રેતી માખી એક જગ્યા પરથી બીજી જગ્યા પર બેસવાથી વાયરસ ફેલાય છે. આ બચવા માટે સ્વચ્છતા જરૂરી છે. બાળકોના અસર પર એ વધુ જોવા મળે છે. મચ્છરદાની રાખવી જરૂરી છે. તેના લક્ષણોમાં જોઈએ તો તાવ, ઝાડા ઉલટી, ખેંચ આવે. લક્ષણો જેવા મળતા તાત્કાલિક બાળકોના ડૉક્ટરોને બતાવવું જરૂરી છે.
અહીંયા આપણે સાબરકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ, એટલે અમારી ભાષામાં viral એન્સેફેલાઇટિસના ઘણા બધા બાળકો જોવા મળ્યા છે. અમુક બાળકોમાં એક્સપાયરી પણ થઈ છે. એ બાળકોના લક્ષણોમાં જોવા જઈએ તો સખત તાવ, મગજનો સોજો, ખેંચ, કિડની ઉપર સોજો, લીવર ઉપર સોજો, એવા બધા ઘણા બધા લક્ષણો જોવા મળે છે. તો ખાસ કરીને કહેવાનું એ જ કે બાળકોમાં ઇમ્યુનિટીને ઓછી હોય છે, એવામાં એના કારણે આ જે વાયરસનું કે ઇન્ફેક્શન લાગતું હોય છે, બાળક જલ્દીથી ગંભીર થઈ જતું હોય છે. તો મેઇન ખાસ કહેવાનું એ જ છે કે કંઈ પણ બાળકને સખત તાવ આવે, ખેંચ આવે, થોડું બેભાન અવસ્થામાં લાગે તો તુરંત તમારે નજીકના કોઈ બી મોટી હોસ્પિટલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે કોઈ બી પીડિયાટ્રિશિયનનો સંપર્ક કરવો. અને આ પરિસ્થિતિમાં આપણે ચોમાસાની અંદર જે આવા વાયરસજન્ય રોગો ના ફેલાય એના માટે પાણીનો પ્રોપર નિકાલ કરવો, પાણી કોઈ રીતે ક્યાંય જમા ના થાય એનું ધ્યાન રાખવું જરૂરી છે.
લગભગ 6થી 7 બાળકોમાં આવા શંકાસ્પદ લક્ષણો દેખાયા છે. એમાંથી ચારેક બાળકો કમનસીબે એક્સપાયર થયા છે અને બીજા ત્રણેક ટ્રીટમેન્ટ હેઠળ છે અને સુધારા પર છે. એવું કહેવું આ બાળકોમાં અઘરું છે. ઘણા બાળકોમાં 2-3 દિવસમાં પણ રિકવરી આવી શકે અને ઘણા બાળકો 10થી 15 દિવસ બી ટ્રીટમેન્ટ હેઠળ રહી શકે. બીજું, સ્પેસિફિક આ વાયરસ ચાંદીપુરા છે કે નહીં એના માટે વાયરોલોજીનો રિપોર્ટ માટે આપણે એની લેબોરેટરી માટે પુણે મોકલેલ છે. એનો રિપોર્ટ આવે પછી જ આપણે એનું કંઈ ફાઇનલ કહી શકાય. બાળકને ક્યારેય પણ સખત તાવ આવે, ખેંચ આવે કે બેભાન અવસ્થામાં રહે તો તમારે તરત નજીકની હોસ્પિટલમાં બતાવી દેવું.
સાબરકાંઠામાં હાલ આપણા ત્યાં સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસના 2 કેસ છે અને એમાં એક હિંમતનગરનું પીપળિયા ગામનું અને બીજો કેસ આપણા ખેડબ્રહ્માના દીગથલી ગામનો છે, જેમાંથી દીગથલી ગામના બાળકનું મૃત્યુ થયેલ છે અને જે બીજું પીપળિયાની જે દીકરી છે એ હાલ આપણા જીમર્સ મેડિકલ કોલેજમાં એડમિટ છે અને એનું તબિયત ખૂબ સારું છે. આ દરેકે દરેક બાળકના સેમ્પલ લેવામાં આવ્યા છે અને સેમ્પલ આપણે વાયરોલોજી લેબોરેટરી NIV પુણેમાં મોકલી આપેલ છે અને આ સેમ્પલનું રિઝલ્ટ 4-5 દિવસમાં આવી જશે આપણા જોડે.
જનરલી એવું કહેવાય છે કોઈ બાળકનું રિઝલ્ટ આવ્યું છે અને 30% જેટલું ચાંદીપુરમ બતાવી રહ્યું છે.
ના, એવું ન હોય. આમાં જો હોય તો 100% જ હોય, 30% અને 40% આમાં નથી હોતું. જો આવશે રિઝલ્ટ, ઘણી વખત એવું થાય કે બ્લડમાં ન હોય પણ એનું જે આપણે RT-PCR test જે કોરોનામાં કરતા હતા એવો જ ટેસ્ટ આમાં પણ કરવામાં આવે છે અને એમાં પોઝિટિવ આવે એટલે કન્ફર્મેટરી ટેસ્ટ જ હોય છે.
હાલમાં સર્વેલન્સની કામગીરી ક્યાં ક્યાં ચાલી રહી છે?
સર્વેલન્સની કામગીરી અત્યારે હાલ આપણે 2 તાલુકાના 2 ગામોમાં કરી રહ્યા છે અને એક એવું પણ છે કે વધારે ન ફેલાય એ માટે જ્યાં કેસ થયો છે અને આજુબાજુના 4-5 કિલોમીટરના રેડિયસમાં આપણે કામગીરી કરી રહ્યા છે, જેમાં પીપળિયા ગામની આજુબાજુના રૂપાલકંપા, રૂપાલ ગામ છે, એ તમામ ગામોને આપણે આવરી લઈએ છીએ અને એ રીતે દીગથલીના આજુબાજુના ગામો પણ આપણે સર્વે કરી રહ્યા છે અને દરેક જગ્યાએ 25-25 આરોગ્યની ટીમો અત્યારે હાલ કામ કરી રહી છે, જેમાં સર્વેલન્સની કામગીરી મુખ્ય છે કે નાના બાળકોમાં આવું કોઈપણ જાતના તાવ છે, ઝાડા છે, ઉલટી છે, ખેંચની તકલીફ હોય કે માથાનો દુખાવો થતો હોય તેવા બાળકોને આઈડેન્ટિફાઈ કરી અને માતા પિતાને સમજાવી અને જીમર્સ મેડિકલ કોલેજમાં આપણે એમને દાખલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ સાથે સાથે મચ્છર વિરોધી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે અને જેનાથી ફેલાય છે સેન્ડફ્લાય કરીને જે માખી આવે છે એ જનરલી કાચા મકાનોના તિરાડોમાં, હોલમાં અને એ બધામાં રહેતી હોય છે અને જ્યાં ભંગાર પડેલો હોય એવી જગ્યાએ પણ રહેતી હોય છે. તેના માટે આપણે મેલાથાયન અને કળી ચૂનાનું મિશ્રણ કરી અને એનું ડસ્ટિંગનું કામગીરી આપણે કરતા હોઈએ છીએ અત્યારે.